તળાજા તાલુકાના નાના ઘાણા ગામે જમીનના વિવાદને લઈને મારામારી થતા સામસામેના લોકોએ ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નાના ઘાણા ગામ ખાતે આજે જમીનના વિવાદને લઈને મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં સામસામેના પક્ષના લોકોને જુદી જુદી ત્રણ એકસો આઠ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ મારામારીનું કારણ જમીનનો વિવાદ હોવાનું જાણવા મળ્યું હતું અને વાડીમાં અગાઉ થયેલ બોલાચાલી અને વાવેતરમાં કરવામાં આવેલ નુકસાનના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.